વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સીમાં જે ધોરણ બારમાં વિષય ભૂગોળમાં જે વિભાગ સીમાં જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું અને આ પ્રશ્નો આઈએમપી છે, તો દરેક વિદ્યાર્થીને ધ્યાનમાં લેવું. પ્રશ્ન એક, કારણ આપો. સપાટ મેદાનની પ્રદેશમાં વસ્તી ગીચતા વધારો હોય છે. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન બે, વસ્તીના માળખામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? પ્રશ્ન ત્રણ, માનવ વિકાસ માટે જરૂરી બાબતો સ્પષ્ટ કરો. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન ચાર, નદીના ખીણ પ્રદેશમાં વધુ વસ્તી હોય છે, શા માટે? પ્રશ્ન પાંચ, કારણ આપો. ઊંચા પર્વતો અને ઊંચાઈ આવેલા પ્રદેશોમાં લોકો ઓછી સંખ્યા રહે છે. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન સાત, વર્તમાન પણ પ્રાથમિક પ્રવૃત્તિઓ કરતા લોકો ક્યાં કયા છે? પ્રશ્ન આઠ, દ્વિતીયક પ્રવૃત્તિના લક્ષણો આપો. પ્રશ્ન નવ, ઇન્ટરનેટના કારણે વિશ્વમાં અનેક નવા પરિવર્તનો થઈ રહ્યા છે, કારણ આપો. પ્રશ્ન દસ, તૃતીયક પ્રવૃત્તિ ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્ન અગિયાર, ચતુર્થક પ્રવૃત્તિનો અર્થ આપો. પ્રશ્ન બાર, આકાશવાણી ઉપયોગી સમૂહ માધ્યમો છે, કારણ આપો. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન તેર, દૂરદર્શન સૌથી વધુ અસરકારક સમૂહ માધ્યમ છે, શા માટે? આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન ચૌદ, દૂરસંચારના સાધનોના પ્રકારો જણાવી તેના ઉદાહરણો આપો. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન પંદર, વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો જણાવો. આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન સોળ, બીએસએનએલ દ્વારા કઈ કઈ સેવાઓ પૂરી પાડવામાં આવે છે તે સમજાવો. આ પ્રશ્ન આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન સત્તર, વર્તમાનમાં ઇન્ટરનેટનું ખૂબ જ મહત્ત્વ છે, કારણ આપો. પ્રશ્ન અઢાર, ડ્રેઝિંગ એટલે શું? આ પ્રશ્ન આઈએમપી છે. પ્રશ્ન ઓગણીસ, વ્યાપાર એટલે શું? તેના પ્રકારો લખો. એટલે વ્યાપારની વ્યાખ્યા આપી પછી એના પ્રકારો જણાવવાના રહેશે. પ્રશ્ન વીસ, બંદર એટલે શું? બંદરના પ્રકારો કયા કયા છે? આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન વીસ, બંદરોને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર શા માટે કહેવામાં આવે છે? તો એના વિશે જવાબ આપવાનો રહેશે અને આ પ્રશ્ન આઈએમપી છે. એના અથવામાં છે પ્રશ્ન બાવીસ, બંદરો આંતરરાષ્ટ્રીય વ્યાપારનો પ્રવેશદ્વાર તરીકે શાથી ઓળખાય છે?
પ્રશ્ન ત્રેવીસ, ભારતનો આંતરિક વેપાર એટલે શું? પ્રશ્ન ચોવીસ, વસાહત એટલે શું? વસાહતોનું વર્ગીકરણ આપો. પ્રશ્ન પચીસ, ગ્રામીણ વસાહતોના લક્ષણો જણાવો. પ્રશ્ન છવ્વીસ, ભારતમાં શહેરી વસાહત માટેના માપદંડ કયા કયા છે? આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન સત્યાવીસ, કાર્યકારિતાના આધારે શહેરોનું વર્ગીકરણ આપો. પ્રશ્ન આઈએમપી છે. પ્રશ્ન અઠ્યાવીસ, ત્રિકોણ વસાહતોની આકૃતિ દોરી આવી વસાહત પ્રણાલી ક્યાં જોવા મળે છે? પ્રશ્ન ઓગણત્રીસ, ચક્રીય વસાહતની આકૃતિ દોરો. આવી વસાહત પ્રણાલી ક્યાં જોવા મળે છે? પ્રશ્ન ત્રીસ, ઉપચક્રીય વસાહત ક્યાં જોવા મળે છે? આ પ્રકારની વસાહતની આકૃતિ દોરો. પ્રશ્ન એકત્રીસ, નિહારિકા વસાહત પ્રણાલીની આકૃતિ દોરો. પ્રશ્ન બત્રીસ, ઉપયોગ થયા વગર સંસાધનો એટલે શું? પ્રશ્ન તેત્રીસ, વેપારિક ધોરણે ડેરી ઉદ્યોગો વિકાસ કયા કયા દેશોમાં થાય છે તે સમજાવો. આ પ્રશ્ન આઈએમપી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિભાગ સીમાં વિષય ભૂગોળમાં જે પ્રશ્નોની ચર્ચા કરી છે તે દરેક વિદ્યાર્થીને આ પ્રશ્નોને જવાબ સાથે તૈયાર કરી લેવા.